કઈથી મને કહી
કરી દીધો.
જય દ્વારકાધીશ. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ એટલે કે Sarp mitra BHAVESH BHADARKA. આજે આપણે સોટા ગામમાંથી ભારતનો ત્રીજા નંબરનો ઝેરી સાપ એટલે કે રસલ વાઇપર, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે, જેનું અમારે ગુજરાતી ભાષામાં અહીંયા જેને ચિત્તરના નામે ઓળખવામાં આવે છે, તેમજ આને ખડચિત્રો પણ ઓળખવામાં આવે છે મિત્રો, અને આને મહારાષ્ટ્રમાં ઘોણસના નામે ઓળખવામાં આવે છે મિત્રો. ખાસ આ સાપને રેસ્ક્યુ કરતા હોય બધાય સર્પ મિત્રો ત્યારે એક ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે આ રસલ વાઇપર એ બાઇટ કરવામાં ખૂબ જ બદનામ છે, કારણ કે આ સેકન્ડના ત્રીજા ભાગમાં તમને બાઇટ કરી શકે છે. અને આમાં મુખ્યત્વે હિમોટોક્સ હિમોટોક્સિક નામનું ઝેર આવે છે, જે માણસને કરડ્યા પછી આપણા મુખ્યત્વે કિડની, લીવરને ડેમેજ કરે છે અને આપણું શરીરનું માંસ ધીરે ધીરે ગળવા લાગે છે અને તેમાંથી ગેંગ્રીન નામનો રોગ થાય છે. અને આ સાપ એ મુખ્યત્વે આ સાપની દુનિયામાં મિત્રો આ એક એવો સાપ છે જે ચિત્તર રસલ વાઇપર એટલે કે જે ડાયરેક્ટ બચ્ચાને જન્મ આપે છે, જે ઈંડાને જન્મ દેતો નથી. અને આના મેટિંગ થયા પછી માદા જેમ જેમ તેની ઉંમર જાય તેમ ત્રીસથી ચાલીસ બચ્ચા અથવા ભારતમાં આપણે રેકોર્ડ મિત્રો સાઠથી સિત્તેર બચ્ચા સુધીનો આપેલ છે. અને બચ્ચાને જન્મ આપીને માદા અને બાળક બે જુદા પડી જાય છે. એટલે કે આ સાપને રેસ્ક્યુ કરતા પહેલાં મિત્રો તમારે ખાસ સાવચેતી રાખવી જોઈએ. અને આની ઓળખ છે મિત્રો, ઘણીવાર એવું થાય છે કે અજગર અને અજગર એટલે કે ઇન્ડિયન રોક પાયથન અને ચિત્તરમાં જે ઘણા લોકો ચિત્તરને અજગર સમજી અને તેને પકડે છે, પણ એવું ન કરવું જોઈએ. અને ચિત્તરને મિત્રો જે આ રસલ વાઇપરને ઉપલી સાઈડમાં બે દાંત એટલે કે બે બે દાંતની જોડી હોય છે, જે ચાર દાંત થાય છે મુખ્ય. અને આ દુનિયામાં બીજા નંબરના જો સાપની દુનિયામાં લાંબા દાંત હોય તો તે ચિત્તરના છે. અને પહેલા નંબરમાં ગબુન વાઇપર એટલે કે એ ભારતમાં આપણે જોવા મળતો નથી, જે યુએસ, આફ્રિકા ને એના જંગલોમાં જોવા મળે છે. અને આ હવે આપણે એને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરવા આવ્યા, એટલે હવે આપણે એને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી દઈએ. ખાસ મિત્રો અમારી અપીલ છે કે આવા જીવજંતુને મારતા નહીં, કારણ કે સાપ એ પર્યાવરણની કુદરતથી બંધાયેલ કડી છે અને સાપને મારવો એ કાયદેસર કાર્યવાહી ગુનો છે. અને તમારે અમારા વિડીયો જોઈને આવી ભૂલ કરવી નહીં, કારણ કે અમારા પાસે સાપનું નોલેજ હોય છે, કયો સાપ ઝેરી છે, કયો બિનઝેરી છે અને કઈ રીતે હેન્ડલ કરવો. અને જ્યારે આ ચિત્તર આપણા ઉપર હુમલો કરે મિત્રો, જે રસલ વાઇપર એટલે એસ આકાર બનાવી લે છે અને જે કુકર જેવી સીટીનો અવાજ આવે છે, એટલે ત્યારે આપણા ઉપર એટેક કરે છે. હવે આપણે એને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી દઈએ. હવે આપણો લઈ ફોન લઈ.